દરેકની જય બોલો. જોરા ભુવાની સધી રાજા બનાયા છે. બાવળિયા, કોઈ દાડો પારસ ભાઈ નમતી વેળા નહીં આવાજે ઓ ઠાકોર. આ ઠાકોરના ઓશમો વહુ આયો. બાવળિયા, હો હો વર થઈ ગયો, દુઃખ જાય નહીં દેરાયા.
બાપો, બાપો.
આ ઠાકોરના એક વશમો શ્રાવણ, બીજી વશે ભાદરવો પાર. એવી વેળા બની, ગોમે ગોમથી ભુવા આયા, પણ ઠાકોરનું દુઃખ નીકળ્યું નહીં. મારા જોરા ભુવાની સતીએ બતાયો.
બાપો, બાપો.
બાપો, મેલડી બાપો.
ભાઈ જલા, મજા થશી. મારો રોમ મજા કરી રહ્યો છે. તુરા, તારી વાડી મૂકવા આજે ભરવા આવ્યો.
બાપો, બાપો.
એવું કહી રહ્યો છે બધું.
મેલડી ભુવો નાનો છે, પણ મેલડી તારો રંગ ચડાયેલો છે. મેલડી આવો.
જોરા બાપા, મજા થશી.
બાપો, બાપો.
ખમા દેવી, હા.
રાવણા, મજા થશી. બેન વાસી, મજા મજા થશી.
આ પ્રકાશ ભાઈને નોના નોનપણમાં મેલડી તારો હેડો ન નેડો લાગ્યો છે. એ મારી મર્દોના ભોણે વાળું કરનારી મેલડી વળજે.
વાહ વાહ, આઈ ભાઈ આઈ, વાહ મેલડી. આ મારી મોરથલની કોને
એટલે દેવાનું કર્યું. રાવણા મજા થશે. રાવણા કાલ કે દાડે એવું રોણતાન થાય કે એવું થશે બધું મારું એવું કહેશે.
તો તે બનાવ્યો માં.
રાવણા દેખ રામી કોઈ પૂછતું નથી ભાઈ.
ભાઈ ભાઈ.
ભાઈ એની કુવાસી ભાઈ એની મજા પૂછું.
હા તને.
એવા મારા મેલડીના રોમ રોમ છે ભાઈ.
ભાઈ ભાઈ.
જોરા ભુવા.